નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલમાં. જો મિત્રો તમે મારી ચેનલમાં નવા હોય તો આજે જ આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને મિત્રો જો તમે મારી ચેનલમાં જૂના હોય તો તમે આ વિડીયોને શેર કરજો. મિત્રો, આપણે રોજે રોજ police કોન્સ્ટેબલના જે વિડીયો જે છે એની આપણે વાત કરીએ છીએ, એના મેસેજની આપણે વાત કરીએ છીએ. તો મિત્રો, આપણે આજે ચોથા દિવસના જે police કોન્સ્ટેબલમાં જે લોકો જે ઉત્તીર્ણ થયા છે, એટલે કે મેડિકલ ચેકઅપ થયું છે અને એ લોકો જે પાસ થયા છે એનું હવે મેરિટ બનવાનું છે. મિત્રો, હવે આપણે જોઈએ તો police કોન્સ્ટેબલ જે છે એની running જે છે એ અડધે પહોંચી છે. 6 સેન્ટરની આપણે વાત કરીએ છીએ. મિત્રો, આ પાસ થયા છે એ જો તમને જાણી શકો તો એટલા માટે તમને મેરિટનો પણ અંદાજ આવે. મિત્રો, મેરિટ પણ મૂકવાનો છું. ઘણા મિત્રોના ફોન આવે છે, ઘણા મિત્રોના મેસેજ આવે, ઘણા મિત્રોની કોમેન્ટ પણ આવે છે કે સાહેબ હું એટલી રનિંગમાં દોડી ગયો, સારું કહેવાય, હવે સાહેબ કેમ થશે, મારો વારો આવશે? મિત્રો, એ આપણી ફાઇનલ મેચ રમાઈ ગઈ, ફાઇનલમાં પ્રદર્શન સારું થયું છે, પણ મિત્રો હવે મેરિટ બનવાનું છે, ઉપરવાળા ઉપર ની વાત છે, આપણા નસીબની વાત છે, બરાબર મિત્રો? તો આપણે જે વાત કરીએ 6 રાઉન્ડની, એટલે કે 6 સેન્ટરની, આપણે મિત્રો વાત કરીએ કે આજેનો જે વિડીયો જે છે એમાં બહુ ઝાઝા લોકો પાસ થયા છે, કારણ કે અને ઝાઝા લોકોમાં મોટાભાગે 10 માર્ક લેનાર વધારે લોકો છે. 25માંથી 25 લાવનાર બહુ ઓછા છે. પણ મારા માર્ગદર્શન નીચે જે લોકો તૈયારી કરી છે, મારા માર્ગદર્શન અમને ધ્યાનમાં રાખીને જે લોકોએ મારા વિડીયો જોઈને એ પ્રયાસ કર્યો છે રનિંગમાં, તો એ લોકોને ચોક્કસ ફાયદો થયો છે. મિત્રો, અગાઉના પણ વિડીયો બધા જે છે એમાં બહુ સારી સારી તમારા પ્રતિભાવો મળ્યા છે. મિત્રો, જેને સારો વિડીયો નથી લાગતો એ પ્લીઝ વિડીયો ન જોવે. મારાથી કોઈ રાગદ્વેષ હોય તો આભાર મિત્રો, સોરી, તો મારા વિડીયો ન જોવા. અને મિત્રો, કોઈને મદદરૂપ થતો હોય તો એને મદદરૂપ થવા દો મિત્રો. Thank you. ફરીથી મળીએ બીજા વિડીયોમાં. પણ મિત્રો, એની પહેલા આપણે અગત્યની વાત કરવાની છે police કોન્સ્ટેબલની. police કોન્સ્ટેબલના 6 રાઉન્ડની આપણે વાત કરવાની, 6 સેન્ટરની વાત કરવાની છે. મિત્રો, બરાબર સમજો, રાજકોટના ઘંટેશ્વર ખાતે 446 લોકો પાસ થયા છે. મિત્રો, પાસ થવાનો ગ્રાફ વધી ગયો છે. મિત્રો, ઘણા મિત્રોના મેસેજ હતા, સાહેબ 10 વાગે running કરાવશે, 9 વાગે કરાવે. મિત્રો, વહેલા running કરજો મિત્રો, તાકે તમે running પૂરી કરી શકો. તડકો થશે એટલે running નહીં કરી શકો, બરાબર? રાજકોટની વાત કરીએ મિત્રો. પછી આપણે અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં 396 લોકો જે છે પાસ થયા છે. મિત્રો, બરોડા ખાતે 417 લોકો પાસ થયા છે. સુરત ખાતે 546 લોકો પાસ થયા છે. ગાંધીનગર ખાતે 517 લોકો પાસ થયા છે અને નડિયાદ ખાતે 447 લોકો જે છે પાસ થયા છે. મિત્રો, આ થયા 6 સેન્ટરની વાત. મિત્રો, પાસ થવાનું ધોરણ હવે ધીમે ધીમે વધ્યું છે. આજે વધ્યું, આજે ગ્રાફ વધ્યો છે, પણ મિત્રો 10 માર્ક લેનારની સંખ્યા વધારે છે. મિત્રો, આ વિડીયો શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો અને બેલ આઇકન બટન પર દબાવજો તાકી મારા તમામ વિડીયો તમને મળી શકે. તમને મિત્રો કયા વિષયમાં નબળાઈ છે, કયા વિષયના વિડીયોની તમારે જરૂર છે, તમે મિત્રો ખાસ મને વોટ્સએપમાં લખીને મોકલજો. મિત્રો, ઘણા મિત્રો યુટ્યુબમાં પણ લખે છે કે સાહેબ જવાબ નથી આપતા, ક્લાસીસની વ્યસ્તતાને કારણે હું જવાબ નથી આપી શકતો, સોરી, પણ ફ્રી થાવ એટલે ચોક્કસ તમને જવાબ આપવાનો પ્રયાસ કરીશ, તમારો પ્રોમિસ પૂરો કરીશ. મિત્રો, મારી ચેનલને તમે 1.5 મહિનામાં 5000 સબસ્ક્રાઈબ તરફ આગળ વધી રહી છે. તમારો ખૂબ ખૂબ આભાર મિત્રો. અને આ ચેનલને પ્રગતિ મળે એ તમારા થકી જ પ્રગતિ થઈ છે. Thank you very much. હું GK sir ફરીથી તમારો આભાર માનું છું. ફરીથી મળીએ બીજા વિડીયોમાં. Thank you.